Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ બાર, આપત્તિ અને વ્યવસ્થાપન, તેમાં ભાગ ત્રણ, આજે આપણો આ પાઠનો ત્રીજો લેક્ચર છે. તેમની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ આજે તો કે ભાઈ પૂર, આપણે જે છે પૂર વિશે જે છે વિદ્યાર્થી મિત્રો ભણવાનું છે. એક ધારા વરસાદ કે અતિવૃષ્ટિના પરિણામે વિશાળ ભૂમિ સ્વરૂપનું જળમગ્ન થવું તેને પૂર કહે છે. આપણે જોઈએ તો કે ભાઈ એક ધારા વરસાદ કે અતિવૃષ્ટિના પરિણામે, એક ધારો વરસાદ પડે એટલે કે અતિવૃષ્ટિ થાય, સખત વરસાદ જે છે એ પડ્યા કરે, આ વખતે જેવું બન્યું હતું તેવું ભૂમિ ભૂ વિસ્તારોનું જળમગ્ન થવું તેને પૂર કહે છે. જે ભૂ વિસ્તાર છે, પાણીનો વિસ્તાર છે, એ જળમગ્ન થાય તેને આપણે જે છે પૂર કહીએ છીએ. આપણે વિદ્યાર્થી મિત્રો ઘણી બધી જગ્યાએ જે છે આપણે જોઈએ તો કે ભાઈ નદી નાળા જે છે છલકાઈ ગયા, ડેમ જે છે અમુક અમુક ઓવરફ્લો થઈ ગયા, ત્યાર પછી જે નીચાણવાળા વિસ્તાર છે એમાં પાણી ફરી વળ્યું, એમને આપણે જે છે પૂર કહીએ છીએ. ઘણી બધી જગ્યાએ જે છે મોટરો, કાર, ટુ વ્હીલો જે છે એ તણાઈ ગયા, આપણે એમને પૂર જે છે કહીએ છીએ. સામાન્ય રીતે આપણે આ ઘટનાને નદી સાથે જોડીએ છીએ. સામાન્ય રીતે શું છે કે આ બધી ઘટનાને આપણે કોની સાથે? તો કે નદી સાથે. આપણને ખબર છે કે નદીમાં બંધ બાંધ્યો હોય ને એ જ્યારે ઓવરફ્લો થાય ત્યારે પૂર ચોક્કસ આવવાનું છે, અથવા તો એ બંધ તૂટે, અથવા તો ઉપરવાસમાં ખૂબ વસ્તાર આમ કહેવાય ને કે વરસાદ હોય અને નીચાણવાળા ભાગમાં પાણી જ્યારે પુષ્કળ પ્રમાણમાં આવે તો આપણે એમને પૂર કહીએ છીએ. પણ મુખ્ય ઘટના કઈ છે તો કે આપણે એને નદી સાથે જોડી દીધી છે. પૂર માટે કુદરતી ઢોળાવને અવગણી કરાયેલ બાંધકામ, કુદરતી જળ નિકાલના માર્ગોમાં અવરોધ જેવા માનવ સર્જિત કારણો પણ જવાબદાર છે. મુખ્યત્વે શું છે તો કે ભાઈ માનવ સર્જિત કારણો. આપણે જોઈએ છે કે ભાઈ તો કે ભાઈ કુદરતી ઢોળાવને અવગણી, આપણને ખબર છે કે ઢાળ છે છતાં ત્યાં બાંધકામ કરી નાખ્યું હોય. ત્યાર પછી છે કુદરતી જળ નિકાલના માર્ગોમાં અવરોધ જેવા માનવ સર્જિત, ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ કુદરતી વસ્તુ છે. આપણે કહેવાય ને કે આગ પાણીનો આપણે જે છે વિશ્વાસ કરાય નહીં. આગ, પાણી અને પવન આ કુદરતી વસ્તુ જ્યારે એકવાર શરૂ થાય ત્યારે એમને કોઈ રોકી શકતું નથી. પાણી પોતાનો રસ્તો ખુદ બનાવે છે, આ કુદરતી વસ્તુ છે. છતાં એમાં શું કરે છે ભાઈ તો કે માનવો જે છે હસ્તક્ષેપ કરે છે. કોઈ પણ જગ્યાએ આડો બંધ બાંધી દે છે. જે ઢોળાવવાળી જગ્યા છે જ્યાં પુષ્કળ પાણી આવે છતાં ત્યાં બંધ બાંધે, પછી શું થાય છે કે પાણીના પ્રેસને લીધે આ બંધ જે છે તૂટી જાય છે. એના મુખ્ય જવાબદાર કોણ છે તો કે માનવો. મોટા શહેરોમાં વધુ વરસાદથી ક્યાંક જળ ભરાવાની સ્થિતિ પૂરનું સ્વરૂપ ધારણ કરે છે. મોટા શહેરોની અંદર આપણે ખાસ કરીને ભાવનગરની જ વાત કરીએ, કાળિયાબીડની અંદર કાળિયાબીડની અંદર ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ જે વિરાણી સર્કલ છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં પાણી જે છે એ ભેગું થાય છે.
આ શું છે? તો કે આ એક પ્રકારનું જે છે પૂરનું સ્વરૂપ જ જે છે એ ધારણ કરે છે. ઘણી બધી આપણને જે છે આપણે જોઈએ તો કે વધીને એક બે કલાક રસ્તો બંધ રહેશે આપણો, તો કે આ વધુ પડતા વરસાદને લીધે આ ઘટના જે છે જોવા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ પૂર સમયે રાખવાની સાવચેતી. પૂર સમયે આપણે કઈ કઈ સાવચેતી જે છે રાખીએ છીએ તે આપણે જે છે જોવાની છે. સૌથી પહેલાં આપણે જોઈએ તો કે પૂર પહેલાં તો કે ભાઈ સ્થાનિક કક્ષાએ પૂરના વિસ્તારોથી વાકેફ રહો. સ્થાનિક કક્ષાએ જેમ કે કાળિયાબીડમાં આપણને ખબર પાણી ભરાય જ છે, તો કે આપણે ચોમાસામાં તમામ વસ્તુ આપણે જે છે કહેવાય ને કે ઘરે રાખવી જોઈએ અને આપણે પોતે સાવચેત જે છે રહેવું જોઈએ. કોઈ પણ વ્યક્તિને જે છે આપણે બહાર ન જવા દેવા જોઈએ અને બહાર જો વ્યક્તિ હોય તો તેને ત્યાં રહેવું જે છે આપણે કહેવું જોઈએ કે તમે ત્યાં જ રહ્યો. ઊંચા વિસ્તારોની માહિતી રાખો અને પૂર દરમિયાન ત્યાં સ્થળાંતર કરો. આપણને ખબર છે કે ભાઈ જ્યાં પાણી ભરાય છે કે એનીથી ઊંચો વિસ્તાર કયો છે એમની માહિતી આપણને ચોમાસામાં ચોક્કસ ખબર હોવી જોઈએ વર્ષા ઋતુની અંદર, અને તે સ્થળે આપણે સ્થળાંતર એટલે કે ત્યાં જવું જોઈએ. પૂરની તંત્ર દ્વારા અપાતી સાવચેતી મુજબ વર્તો. જે કંઈ પણ આપણે તંત્ર દ્વારા જે કંઈ પણ આપણને માહિતી મળે છે તે રીતે આપણે જે છે કાર્ય જે છે કરવું જોઈએ. ત્યાર પછી બીજું છે પૂર દરમિયાન આપણે શું કરવું જોઈએ. ઘરના ગેસ અને વીજળીના જોડાણો બંધ કરી દો. ખાસ કરીને વરસાદની અંદર તો આપણે લાઇટ જે છે બંધ જ રાખવી જોઈએ, ગમે ત્યારે શોર્ટ સર્કિટ થઈ શકે છે. સાથે સાથે ગેસ પણ આપણે જે છે બંધ રાખવું જોઈએ. તમારું વાહન પૂરમાં ફસાય ત્યારે તરત તેની બહાર નીકળી જવું અને સાત આઠ વ્યક્તિનું જૂથ બનાવી એકબીજાના હાથ પકડી પ્રવાહ બહાર નીકળવા પ્રયત્ન કરવો. આપણને ખબર છે કે આપણને પાણી જે છે રોડ ઉપરથી વહેતું હોય છતાં ઘણા બધા લોકો ટુ વ્હીલર લઈને નીકળી જાય છે, પણ ઘણીવાર એવું થાય છે કે જો કાંઈ સ્લીપ ગાડી થઈ ગઈ અને પાણીનું પ્રેશર વધારે હોય ને આપણે નીકળવાનો પ્રયત્ન કરીએ તો આપણે જે છે એ ગાડી સાથે તણાઈ જઈએ. આ માટે આપણે પહેલું કરવું જોઈએ ગાડીમાંથી નીચે જ ઉતરી જવું જોઈએ, જો ગાડી આપણી તણાય તો તરત. અને વ્યક્તિઓનું જૂથ બનાવો, દસ બાર વ્યક્તિઓનું, સાત આઠ વ્યક્તિનું જૂથ બનાવો અને આપણે આ પાણીના પ્રવાહથી બહાર નીકળવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રાણીઓને ખીલેથી છોડી મૂકો, તે છૂટા હશે તો પોતાનો બચાવ કરી શકશે. આપણે જોઈએ તો ભાઈ ગાયું ભેંસો જે છે, ઘોડાઓ છે, તો એમને શું કરવું જોઈએ તો કે ભાઈ ખીલ્લેથી એમને જે બાંધેલા છે એને છૂટા મૂકવા જોઈએ ચોમાસાની ઋતુમાં, કે જેથી કરીને પોતે તો એનો બચાવ કરી શકે. આપણે તો મરીએ સાથે સાથે એમને પણ મારતા જઈએ છીએ, એમની કરતાં જે છે આપણા બચાવની સાથે એમનો પણ બચાવ આપણે જે છે જોવો જોઈએ. ત્યાર પછી આપણે જોઈએ પૂરની પછી પૂરની પછી આપણે શું કરવાનું એ જોઈએ તો કે પૂરના પાણીથી બનેલ ખોરાક ન ખાશો. આપણે જે છે ચોમાસામાં ચોક્કસ પાણી ઉકાળીને પીવું જોઈએ, બધા લોકો કહે છે, કેમ કે પાણી ઘણી બધી જગ્યાએ ફરીને આવ્યું હોય. આ માટે ખાસ કરીને એમાંથી જે કંઈ પણ ખોરાક આપણે જે છે બનાવવો જોઈએ નહીં. પાણી ગરમ કરીને એમાંથી જે કંઈ પછી એમની કહેવાય ને કે દ્રવ્યો છે એ નષ્ટ થઈ જાય અને પાણી ચોખ્ખું થઈ જાય, માટે ચોમાસામાં પાણી ગરમ કરીને પીવું જોઈએ. પાણીને પાણીને જંતુરહિત બનાવી ઉપયોગમાં લ્યો. રસ્તા ખુલ્લા થયાની જાણકારી બહાર ન જશો. પાણીને જંતુરહિત બનાવી ઉપયોગમાં લ્યો. રસ્તા ખુલ્લા થયાની જાણકારી વગર બહાર ના જશો. આપણે જે છે કહેવાય ને કે ખાસ કરીને કે ભાઈ હવે આપણને લાગે કે ભાઈ પાણી ધીમે ધીમે ઉતરી ગયું છે, છતાં આપણે જે છે નીકળી જઈએ છીએ. પણ ખાસ કરીને અમુક અમુક જગ્યાએ ગટરો ખુલ્લી રાખી હોય ચોમાસામાં, તો ઘણી બધી વાર આપણે એવા પણ સમાચાર મળ્યા છે કે કોઈ બાળક છે, કોઈ વ્યક્તિ છે, આ ગટરમાં ફસાઈ ગયું, મૃત્યુ થયું. માટે આપણને જાણકારી મળે પછી જ આપણે જે છે બહાર જવું જોઈએ. છાપ વીસીના ઉપદ્રવ સામે સજાગ રહો. ચોમાસાની અંદર આપણે જોઈએ તો કે ભાઈ જે કહેવાય ને કે જીવજંતુઓ છે તે ચોમાસાની ઋતુમાં પુષ્કળ પ્રમાણમાં આપણને જોવા મળતા હોય છે. આ માટે આ બધાથી આપણે જે છે સાવચેત જે છે રહેવું જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ દુષ્કાળ. આપણે જોઈએ તો કે ભાઈ મોટા ભાગે દુષ્કાળ જે છે એમના બે પ્રકાર છે, એક તો સૂકો દુષ્કાળ અને એક તો લીલો દુષ્કાળ. આપણે જે છે આ બે દુષ્કાળની અંદર જે છે વ્યવસ્થિત ભણવાનું છે. તેમાં જોઈએ દુષ્કાળ એ વિનાશકારી અને લાંબા સમય સુધી પોતાની માઠી અસરો છોડે એવી કુદરતી આપત્તિ છે. દુષ્કાળ એ કેવી છે ભાઈ? તો કે કુદરતી આપત્તિ જોવા મળે છે. આ આપત્તિ સમગ્ર જીવસૃષ્ટિના અસ્તિત્વ માટે અત્યંત આવશ્યક એવા પાણી અને ખોરાક સાથે જોડાયેલી છે. દુષ્કાળ એ એવી છે કે જે લાંબા સમય સુધી જે છે એ ટકી રહે છે. ઘણીવાર એવું થાય કે બે ત્રણ વર્ષ સુધી વરસાદ જ ન પડે તો પણ આપણને ખબર છે નદી નાળા જે છે સુકાઈ જાય. પછી એવું થાય બે ત્રણ વર્ષ પછી પાછો વરસાદ પડે પણ અતિશય પડે, અતિવૃષ્ટિ, તો પણ ખેતીવાડીમાં જે કાંઈ પણ બધો પાક છે આ બધો પાક બળી જાય, તો પણ શું થાય તો કે ભાઈ દુષ્કાળ જ પડ્યો કહેવાય, લીલો દુષ્કાળ કહેવાય એમને. પણ ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ જીવસૃષ્ટિ માટે જે છે આ ખાસ કરીને એમાં તે પાણી અને ખોરાક સાથે જે છે આ દુષ્કાળ જે છે એ સંકળાયેલું જોવા મળે છે. મોસમી આબોહવામાં દુષ્કાળ સમયાંતરે પડવા એવી લાક્ષણિકતા છે. મોસમી આબોહવામાં દુષ્કાળ સમયાંતરે પડે એની લાક્ષણિકતા આપણને જોવા મળે છે. જે વર્ષે વરસાદ ઓછો કે સાવ ના વરસે ત્યારે આ સમસ્યા ઉદ્ભવે છે. જે વર્ષે વરસાદ ઓછો પડે કે વરસાદ પડે જ નહીં ત્યારે દુષ્કાળ જે છે જોવા મળે છે. અછતની સ્થિતિમાં ખેતી અને જીવસૃષ્ટિને પાણીના અભાવે ભારે હાનિ થાય છે અને મનુષ્ય માટે અનાજની સમસ્યા તથા પાલતુ પ્રાણીઓ માટે ચારાની સમસ્યા સર્જાય છે. જ્યારે પણ ઓછો વરસાદ પડે ત્યારે શું થાય તો કે ભાઈ મનુષ્યો માટે અનાજની સમસ્યા ઊભી થાય અને પ્રાણીઓ માટે જે છે એના ઘાસચારાની જે છે એ સમસ્યા ઊભી થાય છે, જેથી કરીને મોંઘવારી પણ જે છે એ વધતી જાય છે. માટે દુષ્કાળ જે છે વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે કે સત્તરસો ને સિત્તેરની અંદર બંગાળની અંદર દુષ્કાળ પડ્યો હતો ત્યારે લાખો લોકો જે છે એ મૃત્યુ પામ્યા હતા.
અગાઉ દુષ્કાળમાં ભૂખમરાથી ભારે હાન જાનહાનિ થતી હતી, પણ આધુનિક સમયમાં યોગ્ય વ્યવસ્થાપનથી જાનહાનિ અટકાવી શકાય છે. પહેલાં જે છે આવી કોઈ વ્યવસ્થા નહોતી. દુષ્કાળ પડે ત્યારે લાખો લોકો જે છે મૃત્યુ મૃત્યુ પામતા હતા. પણ અત્યારે આપણે જોઈએ તો કે ભાઈ ખાસ કરીને વાત કરીએ તો કે જેમ કે રાજસ્થાનની અંદર દુષ્કાળ પડ્યો હોય, મહારાષ્ટ્રમાં પડ્યો હોય કે ગુજરાતમાં પડ્યો હોય, તો બીજા જે આપણા ભારતના જે રાજ્યો છે તેમને સહાય સ્વરૂપે જે છે એ ખાસ કરીને કોઈને કોઈ વસ્તુ જે છે મોકલતા હોય છે. આપણને ખબર છે કે જ્યારે બીજા રાજ્યો કહેવાય કે ભાઈ જ્યારે કોઈ સંકટમાં હોય, કોઈ આપત્તિ કે દુષ્કાળનો ભોગ બન્યા હોય, ત્યારે આપણે પણ અહીંથી જે છે સહાય જે છે મોકલતા હોઈએ છીએ. અત્યારે એકાબીજીની જે છે લાગણીઓ જે છે સમજે છે. આ માટે અત્યારે જાનહાનિ જે છે આપણે અટકાવી શકીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ જુઓ દુષ્કાળ, કૂવાના જે પાણી જે છે એના તળ હાવ નીચે, પાણી ખલાસ થઈ ગયું છે, તળ હાવ નીચે બેસી ગયા છે, નદીઓ જે છે એ સુકાઈ ગઈ છે. આ દુષ્કાળની જે છે સ્થિતિ દર્શાવે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે દુષ્કાળ સમયે લેવાના પગલાં. દુષ્કાળ સમયે આપણે શું પગલાં લેવા જોઈએ? એમાં સૌથી પહેલાં છે દુષ્કાળ પહેલાં પાણીના ઉપલબ્ધ જથ્થા મુજબ આયોજન કરવું, ટપક સિંચાઈનો પ્રચાર. પાણીનો જેટલો યુઝ થાય આપણે એટલો જ કરવો જોઈએ. એમાંય દુષ્કાળ સમયે આપણે પાણી હાવ ઓછું જે છે એ વાપરવું જોઈએ. ખાસ કરીને ખેતીવાડીમાં પણ ટપક પદ્ધતિનો જે છે એ કહેવાય ને કે પ્રચાર જે છે કરવો જોઈએ કે જેથી કરીને વધુ પાણી જે છે એ બગડે નહીં. અનાજમાં માપબંધી દાખલ કરવી. અનાજ સૌથી વધુ તો આપણી માટે શું છે તો કે ખોરાક, સૌથી મહત્ત્વનું હોય તો ખોરાક. આ માટે આપણે જોઈએ તો કે ભાઈ માપબંધી દાખલ કરવી જોઈએ. અનાજનો બગાડ અટકાવવા ભોજન સમારંભો પર પ્રતિબંધ. અનાજનો બગાડ જે છે લગ્ન પ્રસંગની અંદર, કોઈ ઉત્સવની અંદર, કોઈ કાર્યક્રમની અંદર આપણે જોઈએ જમણવાર હોય ત્યાં સૌથી વધુ બગાડ થાય. આ માટે જે કંઈ પણ ભોજન સમારંભો છે એની ઉપર પ્રતિબંધ મૂકવા જોઈએ કે જેથી કરીને અનાજ જે છે એ બગડે નહીં. ત્યાર પછી બીજું છે દુષ્કાળ દરમિયાન આપણે શું કરવું જોઈએ? રાહત દરે અનાજની વિતરણની વ્યવસ્થા ગોઠવવી. રાહત દરે જે છે ખાસ કરીને તો કે ભાઈ સમિતિઓ દ્વારા જે કંઈ પણ રેશનની અંદર જે કંઈ મળે છે તે વિતરણ કરવું જોઈએ અને ઓછી કિંમતે જે છે આપવું જોઈએ. તાકીદ સિવાયના બાંધકામ બંધ રાખવા. તાકીદ સિવાયના જે કંઈ પણ બાંધકામો છે આપણે બંધ રાખવા જોઈએ, જેથી કરીને પાણી જે છે ઓછું આપણે જે છે ત્યાં વપરાય, ખાસ કરીને આપણને ઉપયોગમાં આવી શકે. અનાજ અને ઘાસચારાની સંગ્રહખોરી સામે પ્રતિબંધાત્મક પગલાં ભરવા. ઘણા બધા લોકો એવું હોય કે એને ખબર છે કે વરસાદ નથી પડ્યો એટલે અનાજ અને આ પશુ પક્ષીઓ માટે ઘાસચારો જે છે એ રાખી મૂકે અને પછી ડબલ કિંમતે કાળા બજારમાં લોકો જે છે એ વેચે છે. આ માટે એમની ઉપર જે છે કડક પગલાં ભરવા જોઈએ. ત્યાર પછી આપણે જોઈએ દુષ્કાળ બાદ, દુષ્કાળ પછી આપણે શું કરવું? તો કે ભાવિ આયોજનમાં જળ સંચયના કામોને અગ્રતા આપવી. ત્યાર પછી છે અનાજના બફર સ્ટોક માટે આયોજન કરવું. આપણા ઘરે અનાજ જે છે એ સાચવી રાખીએ. અત્યારે તો દરેક કુટુંબ જે છે આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે આખા વર્ષનું અનાજ જે છે એ ઘરે રાખી મૂકે છે કે જેથી કરીને કોઈ તકલીફ ન પડે, સાથે આપણને સસ્તું પણ જે છે મળી જાય છે એક સાથે લઈએ આ માટે. નદીઓને એકબીજા સાથે જોડી સમૂહમાં વહી જતા પાણીને રોકવું. આપણને ખબર છે કે ભારતની મોટાભાગની જે નદીઓ છે કોઈને કોઈ રસ્તાઓ મારફતે જે છે સમુદ્રમાં ભળી જાય છે, તો આને અટકાવવાનો પ્રયત્ન કરવો. આપણને ખબર છે સમુદ્રનું પાણી ખારું છે અને નદીનું પાણી મીઠું છે. સમુદ્રના પાણીમાં જો આ નદીનું પાણી ભળે તો ચોક્કસ ખારું થવાનું છે. આ માટે મીઠા પાણી જે છે કહેવાય ને કે એક સ્ત્રોત આખો ઊભો કરવા માટે આ નદીઓના પાણીને વહેતું અટકાવવું જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ આપત્તિની અસરો. તો કે ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું જેવી આપત્તિ ભારે પ્રમાણમાં જાનમાલનું નુકસાન કરે છે. આ બધી આપત્તિઓ છે એ જાનમાલનું ખૂબ નુકસાન કરે છે. આપત્તિગ્રસ્ત ક્ષેત્રોમાં રસ્તા, મકાનો, જાહેર સગવડોના મકાનો ફરીથી બાંધ બંધ બાંધતા વર્ષો નીકળી જાય છે. જ્યારે પણ આ બધું આપત્તિ આવે ત્યારે મકાનો કે જાહેર રસ્તાઓ જ્યારે પડી ભાંગે છે ત્યારે એને ફરીથી ઊભા કરતા વર્ષો જે છે થઈ જાય છે. જે પરિવારોએ પોતાના સ્વજનો આપત્તિમાં અકાળે ગુમાવ્યા હોય તેવા લોકોને ભારે શોક અને હતાશા ઘેરી વળે છે. આવી આપત્તિમાં કોઈ ફેમિલી સભ્યોનું મૃત્યુ થયું હોય, ખાસ કરીને કોઈ એવો ફેમિલી મૃત્યુ થયું જે નોકરી ધંધા કરતા હોય ત્યારે એ ફેમિલી ઉપર મોટી આપત્તિ જે છે કહેવાય કે આવી પડે છે. એ શોક અને હતાશામાં જે છે એ મુકાઈ જાય છે. ત્યાર પછી જે પરિવારોએ કમાનાર વ્યક્તિ ગુમાવ્યો હોય તેમની સ્થિતિ ભારે કફોડી જે છે બની જાય છે. હમણાં મેં તમને વાત કરી તેમ. પાંચમું છે આપત્તિમાં જે લોકો કાયમી વિકલાંગતાનો ભોગ બને તેમના પુનર્વસનની સમસ્યા ભારે વિકટ હોય છે. ઘણીવાર એવું થાય છે વિદ્યાર્થી મિત્રો કે કોઈ આપત્તિની અંદર કોઈ વ્યક્તિએ પોતાના શરીરનું એક અંગ ગુમાવી બેઠું હોય ત્યારે તેમને આજીવન એક ભારે વિકટ પરિસ્થિતિમાંથી જે છે પસાર થવું પડતું હોય છે. ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો તો કે આ પ્રકારની મુખ્ય અસરો જોવા મળે છે. આપત્તિઓની અસરો ઓછા વધતા અંશે તમામ લોકો પર પડે છે, પણ તેની સૌથી માઠી અસરો ગરીબ માણસો અને અભાવગ્રસ્તો પર વધુ થાય છે. વિદ્યાર્થી મિત્રો જેની આગળ પૈસા છે તો એ બે ત્રણ વર્ષમાં પોતાની આખી સંપત્તિ ઊભી કરી શકશે, પણ ખાસ કરીને જેમની આગળ પૈસા નથી, ગરીબ લોકો છે, જેમની આગળ બધી વસ્તુનો અભાવ છે, તેમને સૌથી વધુ જે છે આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. માનવ જીવન પર તેની માનવ જીવન પર તેની વિઘાતક અસરો જે છે ઓછી કરવા સાવચેતી, લોકજાગૃતિ અને તંત્રની સજ્જ કરવા જેવા પગલાં ભરવાની તેની વિનાશક તીવ્રતા ઓછી કરવી શકાય. ખાસ કરીને જે આપણે લોકજાગૃતિ જે છે એ કાર્યક્રમો ગોઠવવા જોઈએ. ત્યાર પછી આપત્તિ કે અકસ્માતની કેટલીક ઘટનાઓ માનવ સર્જિત હોય છે. આપત્તિ જેમ કે આપણે જોઈએ તો કે ભાઈ આગ લગાવવી, ત્યાર પછી છે હુલ્લડો કરવા, ત્યાર પછી આપણે જોઈએ છીએ તો કે ભાઈ અકસ્માતો, આ બધી માનવ સર્જિત જે છે એ આપત્તિઓ છે.
જો આપણે સાવચેતી કે આગમચેતી દાખવીએ તો આવી ઘટનાઓ નિવારી શકાય. જો આપણે ચોક્કસ આપણામાં જો સભાનતા હોય તો ચોક્કસ આવી બધી ઘટનાઓ જે છે આપણે નિવારી શકીએ છીએ. ઘણીવાર આપત્તિ સમયે લોકો રાહત કે બચાવ કાર્યમાં મદદરૂપ થવાના બદલે તે કામગીરીમાં અવરોધ કે વિલંબ થાય તે રીતે વાહનો ઊભા રાખીને મોબાઈલ ફોનથી વીડિયો ઉતારવા માંડે છે, જેના લીધે અસરગ્રસ્તોના જીવનું જોખમ પણ સર્જાય છે. આપણે જોઈએ તો કે ભાઈ સેલ્ફી અત્યારે બહુ વધી ગઈ છે અને બધાય જે કાંઈ પણ જગ્યાએ જોઈએ આપણે મોબાઈલ અત્યારે એક પ્રકારનું પ્રદૂષણ જ છે. પણ અત્યારે આપણી માટે ઓનલાઈન શિક્ષણમાં સારું છે. આપણે જોઈએ છીએ તો કે ભાઈ જેટલો જેનો યુઝ હોય એટલો જ આપણે કરવો જોઈએ. હા, એક વસ્તુ છે, આપણે ઓનલાઈન ભણીએ છીએ તો બસ મોબાઈલ એટલી ઘડી રાખો, પછી નકામી વસ્તુ આપણે ના જોવી જોઈએ. પણ ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ કોઈ પણ વસ્તુ જ્યારે લોકો ત્યાં જાય છે ત્યારે કોઈ પણ એક આપણે ઉદાહરણ આપીએ તો કે ભાઈ કોઈ વ્યક્તિનું એક્સિડન્ટ થયું છે તો ત્યાં આપણે જોઈએ તો કે ભાઈ લોકો જોવા માટે ટોળેના ટોળા ઉમટે છે અને જ્યારે કોઈ એમ્બ્યુલન્સ આવે ત્યારે એમને રસ્તો મળતો નથી અને લોકો જે છે એમના ફોટા જે છે પાડતા હોય છે. આમને બદલે જો એમને રસ્તો કરી દે તો એ વ્યક્તિનો જીવ જે છે એ બચી શકે છે. આવા સમયે આપણે રાહત અને બચાવ કામગીરીમાં તંત્રને મદદરૂપ થવું જોઈએ. આવા સમયે આપણે જે છે આ લોકોને મદદ જે છે કરવી જોઈએ, પણ મદદની બદલે આપણે શું કરીએ છીએ? તેના કામમાં અવરોધ ઊભો કરીએ છીએ. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ અને અહીંયા પાઠ જે છે આપણે પૂર્ણ કરશું તો કે જાણવું ગમશે, તીડ પ્રકોપ જૈવિક આપત્તિ. તમને બાજુમાં પણ ચિત્ર જે છે આપી દીધું છે. આની અંદર હું વાંચીશ, તમે ખાલી ધ્યાનથી પાઠ્યપુસ્તકની અંદર જોતા જજો. તીડ એ કીટક વર્ગમાં આવે છે. તેની અગિયાર હજારથી પ્રજાતિઓ જોવા મળે છે. વળી તે ઝુંડમાં રહેવાનું પસંદ કરે છે, એકલું રહેતું નથી, ઝુંડમાં રહે છે. બે હજાર ઓગણીસ વીસમાં ગુજરાતના રણ વિસ્તાર અને રણકાંઠે આવેલી કચ્છ, બનાસકાંઠા, પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં તેનો ઉપદ્રવ જોવા મળ્યો હતો. ગુજરાતમાં જોવા મળેલા તીડ રણતીડ કે ખાવધરા તીડ નામે ઓળખાય છે. જો ખાસ કરીને આપણે જોઈએ ગુજરાતમાં તો કે ભાઈ રણતીડ અને ખાવધરા તીડ તરીકે ઓળખાય છે. આ પ્રજાતિના તીડ કરોડોની સંખ્યામાં ઝુંડ રૂપે ત્રાટકે છે. તેના જીવનકાળ દરમિયાન પોતાના વજનથી હજારો ગણું ખાય છે, હજારો ગણું ખાઈ જાય છે. પોતાના સ્થળાંતર માર્ગમાં એ જ્યાં ઉતરે ત્યાં ખેતી પાક, લીલી વનસ્પતિ, વૃક્ષોના પાંદડાને આહાર બનાવીને આ વિસ્તારને ખેત પાકોને સફાચટ કરી મૂકે છે. જે વિસ્તારમાં ઉતરે છે ત્યાં સફાયો કરી નાખે છે. જે ક્ષેત્રોમાં તીડનો ઉપદ્રવ થાય ત્યાં ખેતી પાકોના અભાવે અનાજની દુષ્કાળ જેવી પરિસ્થિતિ થાય છે. જોકે આજના આધુનિક વાહન વ્યવહારની સુવિધાના સમયમાં અન્ય પ્રદેશમાંથી અનાજ લાવી આ તંગી દૂર કરી શકાય છે. ખાસ કરીને જે ખેતરની અંદર આ તીડ વિદ્યાર્થી મિત્રો ઉતરે છે તે અનાજનો સફાયો કરી નાખે છે, તે ખેતરનો સફાયો કરી નાખે છે. દુષ્કાળ જેવી પરિસ્થિતિ જે છે એ ઊભી કરે છે. પણ અત્યારે આધુનિક સિસ્ટમને લીધે આપણે બીજા રાજ્યોમાંથી અનાજ મગાવી શકીએ છીએ, પણ આનું શું નુકસાન થાય એનું શું?
તીડનો નાશ કરવા ખેતીવાડી વિભાગની સૂચના મુજબ ઘાસ દવાઓનો છંટકાવ કરવાથી તેનો નાશ કરી શકાય છે. આપણે ખાસ કરીને જોઈએ તો કે ભાઈ આ તીડનો આપણે અત્યારે આધુનિક સિસ્ટમને લીધે સંપૂર્ણ નાશ તો નથી કરી શકતા, પણ એમને થોડે ઘણે અંશે સુધી અટકાવી શકીએ છીએ. દર વર્ષે ખેતીના પાકની અંદર આપણને જોવા મળે છે. આ વખતે તે તીડનું ઝૂંડ આવ્યું હતું, પણ ખાસ કરીને નુકસાન એટલું બધું થયું હતું નહીં. ખેડૂતો માટે મોટી ચિંતા જે છે આ તીડ જે છે જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠ અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણો જે છે બે પાઠ જે છે આપણા પૂર્ણ થઈ ગયા સમજવામાં. હવે મારે તમને શનિવારે આ બંને પાઠની હું તમને જે છે સરસ મજાની પીડીએફ જે છે સેન્ડ કરી આપીશ કે જેથી કરીને તમે સરસ રીતે તમારા સ્વાધ્યાય પોથીમાં તમે લખી શકો. આપણે અહીંયા સુધી રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.